જોઈ શકો, હળ જ મારી દીધું ચોખે ચોખ્ખું. લીટરના આવ્યા તો ચાર પંપ થાય પાંચસો રૂપિયાના. એ ખોટે ખોટી દવા વ્યસ્ત જાય છે ચાર પંપ, એટલે પાંચસો રૂપિયાનો ખોટો ખર્ચો કરવા એ કરતાં પાંચ હજારનો ઝટકો લઈ બાંધી દો, બીજી કઈ વાત ન કરે ખોટે. ભૂંડ અને રોજ વગાડવા માટેની દવા લઈ આવ્યા છીએ આપણે, ડિફેન્ડર, પ્રાણીઓની ત્રાસથી છુટકારો પામવા માટે ડિફેન્ડર દવા છાંટવી છે. માંડવી આપણે ઓળાની માંડવી છે એટલે એ ખાઈ જાય છે, રોજ આવીને ખોદી જાય રાતે. એના માટે આપણે દવા લઈ આવ્યા છીએ. જો ટ્રાય મારવી છે, ફરતા શેઠે મારવી છે, કેવી રિઝલ્ટ આપે છે જોઈએ. અને આમાં લીટરની આવે ને ડિફેન્ડર, લીટરમાં ચાર પપ થાય છે. જોઈએ આપણે કેવી કામ આપે. સિત્તેરનું માપ્યું છે, અઢીસો નાખવાની, અઢીસો મિલી. કૂતરા છે પણ કૂતરા કાંઈ ધ્યાન દેતા નથી, એટલે આવી જાય રોજ. આમાં આવો આવી આવે દવા. જો આની વાઇસથી ભૂંડને રોજ આવતા નથી. સિત્તેર બહુ ભૂંડી વાઇસ આવે છે આમાં બહુ. સાત દુ ચૌદ, એકસો ચાલીસ, સાત તેરી એક એકવીસ ને કેટલી નાખવાની પછી ત્રીસ. ઓ બહુ બધું આવે. એ ક્યાંથી જોઈએ છે? ડબલું તો અંદર હોય. ફરતા હોવાના શેઠે છાંટી દઈએ, આખી રાત ધ્યાન રાખવું પડે તોય આવી જાય, તો ખોદી જાય માંડવી. દોઢ દોઢ મહિનાની થઈ જાય, પોપટો આવી જાય. દો છાંટવા જાવ છું. પાંચ ચાર થી પાંચ ફૂટનો આમ પંપનો ઓલો લેવાનો. અહીંથી શરૂ કરી દો.
ડિફેન્ડર.
છેલ્લે સીધો વિડીયો જોઈજો એટલે તમને ખ્યાલ આવે કે આગળ શું થયું દવા છાંટવાથી.
दाल में तो कुछ काला है।
જોઈ શકો છો આપણે જે દવા છાંટી હતી ને એ દવા કંઈ કામમાં આવી નહીં. જે ભૂંડના અને રોજ ભગાડવા માટેની દવા હતી એ કંઈ દવા કંઈ કામમાં આવી નહીં. ભૂંડ તોય ખોદી ગયા છે. આ જો રાત આવી દવા કામમાં આવે છે. ખેડૂત મિત્રો ખોટે ખોટા છેતરાતા નહીં, દવાની વેમમાં ખોટા રહેતા નહીં. આમાં ઝટકો કે ગમે એ મૂકી દો, બાકી દવા કે એ કોઈ વસ્તુ કામમાં નથી આવતી. તો એ કહેવાનું કે જો આ રાતે કાલે આપણે દવા છાંટી છે તો આ ખોદી ગયા ભૂંડ, ઝટકા મૂકી દે, બીજી કઈ વાત કરો. દવા બવાથી કંઈ કામમાં આવતું નથી. તો રાતે જો આટા મારવા પડે, એટલે કાલેથી ઝટકો આપણે મૂકવાનો છે. હું કેવું છે જોઈ શકો, હળ જ મારી દીધું ચોખે ચોખ્ખું. દોસ્તો મારું નામ છે અશ્વિન. જો આપણે કાલે સાંજે દવા છાંટી હતી ડિફેન્ડ, ડિફેન્ડ છે ભૂંડ અને રોજ ભગાડવા માટે, પણ એ કંઈ કામમાં આવી નથી, બરોબર. જ્યારે આપણે સાંજે છાંટી ગયા હતા, આપણે સાંજે ધ્યાન પણ રાખવા આવ્યા હતા કે ભૂંડ ન આવે, બે દીથી ખોદી જતા હતા, છતાંય રાતે સવારમાં આવીને જોયું ત્યાં ભૂંડ ખોદેલું હતું. એનો એનો મતલબ એવો જ થયો કે આપણે જે દવા છાંટીને એ કોઈ વસ્તુ કાંઈ કામમાં આવી નથી. છતાંય કદાચ આવતી હશે ઉનાળામાં કામમાં આવતી હોય, તડકો હોય ત્યારે, કોને ખબર. પણ આપણે કંઈ રિઝલ્ટ કંઈ જોવા મળ્યું નથી. એટલે હું તમને કહેવાનું એટલું જ કે આપણે પાંચસો રૂપિયા ખોટે ખોટા બગાડવા, પાંચસો રૂપિયાની લીટર દવા આવે, એની કરતાં આપણે ઝટકો એક લઈ લેવો અને ખોટી ખેડૂતને રાત ઉજાગરા ન થાય એના માટે. અને એ પાંચથી છ હજારનો જે ઝટકો આવતો એ બાંધી દેવાય, એટલે એનાથી ભૂંડ ન આવે. મારું એટલું કહેવાનું. તમારું શું કહેવાનું છે? જો તમારી દવા સાથે તમારે રિઝલ્ટ આવ્યું હોય તો મને પણ કોમેન્ટ કરજો, અને ન આવ્યું હોય તો પણ કોમેન્ટ કરજો, એટલે અમને એ ખેડૂત મિત્રને બધાને ખ્યાલ આવે કે આ દવા સાચી છે કે ખોટી. બધાએ આપણે જે જે ડીલર પર આપણે એગ્રો પાણા પાસેથી લીધી હતી એને આપણે કોલ પણ કરીએ કે ભાઈ દવા છાંટવા છતાંય રિઝલ્ટ આવ્યું નથી. તો એનું એણે તો સરખી વાત કરી કે ભાઈ બધાને આવે છે, તમારે ન આવ્યું. તો કદાચ એ આ ગોળ ગોળ વાત કરીને ફોન કાપી નાખ્યો. એટલે એનો મતલબ એ છે કે દવા એ કંઈ કામમાં આવતી નથી અને ખોટા એવા ખર્ચા ના કરો. અને આપણે ઝટકો લઈ લ્યો એટલે બે ચાર વર્ષ ચાલે. એટલે રાતે ઉજાગરા ન કરવા, સવારે નિરાતે કામ કરાય, એવું મારું કહેવાનું છે. આપણે મગફળી છે, આપણે પોપટા થઈ ગયા છે અને ભૂંડ આવે છે. નવા બે ખોફ વિડીયો જોવા માટે લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ પણ કરજો, ત્યાંથી એટલે અમને ખબર પડે કે આ વસ્તુ સાચી છે કે ખોટી. સબસ્ક્રાઈબ કરી દેજો એટલે અમને ખબર પડે કે તમને વિડીયો સારા લાગે છે કે નહીં. અને આવા અને આવા વિડીયો જોવા માટે આપણે આવા નવા એક્સપેરિમેન્ટ કરી કરતા રહીશું ખેડૂત મિત્રો. જો તમારે કોઈ જાતનો બીજો એક્સપેરિમેન્ટ કરવો હોય તો પણ અમને કહેજો, એટલે હું કરીને તમને કહીશ કે જો આ શક્ય, જો આ કામમાં આવે છે કે નથી આવતો. જય માતાજી.